યુવાવસ્થામાં જીવાત્મા જો સાચા કેડે વળી જાય તો એને ભગવાન મળી જાય. નાનકડા એવા 5-7 વર્ષના ધ્રુવ પ્રહલાદને જો ભગવાન મળતા હોય તો આપણે તો 55, 60, 65 પૂગ્યા, આપણને નહીં મળે? ચોક્કસ મળશે. જે માણસ ભગવાન તરફ વળી જાય છે, ભગવાન તરફ જે માણસ એક ડગલું માંડે છે, ભગવાન એની સામે 10 ડગલા માંડીને સામા ચાલે છે. ભગવાન શ્રી કૃષ્ણને મળવા માટે સુદામા જાય છે તો સુદામા એક ડગલું માંડ્યું, પણ ઠાકોરે 10-10 ડગલા હામાં હાલ્યા છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, હે રાજન, ભગવાનની કથા બહુ અદ્ભુત છે. ખુદ કહેતા ખુદ સુનતા ખુદ હી ખુદની વાત, ખુદ કહેતા ખુદ સુનતા. પોતે જ કહેતા, કેવાવાળા પણ ભગવાન છે, પોતે જ સાંભળતા, નીચે બેસીને શ્રોતાના રૂપમાં ભગવાન પોતે સાંભળે છે. વર્ણ્ય વિષય પણ ભગવાન છે, વક્તા પણ ભગવાન છે અને શ્રોતા પણ ભગવાન છે. નિમિત્ત કારણ પણ ભગવાન છે, ઉપાદાન કારણ પણ ભગવાન છે અને અભિન્ન નિમિત્તોપાદાન કારણ પણ ભગવાન છે. બોલે મહારાજ, આ જ્ઞાનની ઊંડી ઊંડી વાત તમે શું કરો? નિમિત્ત કારણ એટલે શું, ઉપાદાન કારણ એટલે શું અને અભિન્ન નિમિત્તોપાદાન કારણ એટલે શું? કોઈ પણ વસ્તુ બનાવવામાં જે નિમિત્ત કારણ, નિમિત્ત વસ્તુ બને, નિમિત્ત એટલે જેના દ્વારા બને એ નિમિત્ત કારણ છે. ઉપાદાન એટલે જે મટીરિયલ દ્વારા મળે, બનાવનારો નિમિત્ત, જે વસ્તુમાંથી બને છે એ ઉપાદાન. ઉપાદાન એટલે કન્ટેન્ટ. કોઈ પણ કાર્ય કરીએ એટલે આપણે એમ કે અમે તો નિમિત્ત માત્ર છીએ, નિમિત્ત માત્ર બન્યા. ભગવાનને એ કાર્ય કરાવવું હતું ને તમને મને નિમિત્ત બનાવ્યા છે. શૌનક ઉવાચ, હે મહારાજ, શ્રીમદ ભાગવત કથા અમે સાંભળવા આવ્યા છીએ, તમારી શરણમાં તમારી પાસેથી સાંભળેવી છે મહારાજ. પણ અમે એવું સાંભળ્યું છે કે ભાગવતજીમાં 18,000 શ્લોક છે. હવે 18,000 શ્લોકના અર્થ કરો, એની વ્યાખ્યાઓ કરો, એનો અન્વય, એનો પદચ્છેદ, પછી એનો કન્ટેન્ટ, તો ક્યાં જાય મહારાજ?
18,000 શ્લોક સાંભળી શકીએ એટલું અમારું સામર્થ્ય નથી ને અમારી ધીરજ નથી ને અમારી પેશન્સ પણ નથી નાથ. તો સૂતાખ્યાહિ કથા સારમ મમ કર્ણ રસાયણ, મારા કાન માટે જે રસાયણ સ્વરૂપ છે મહારાજ, એ કથા તમે અમને કહો, આવું કીધું છે. એક શ્લોકનો અર્થ કરું ને એટલે કમસે કમ 2 થી 2.5 કલાક લાગે જો એને વ્યવસ્થિત રીતે સમજાવું તો. હરિ અનંત છે, હરિની કથા પણ અનંત છે મહારાજ. તો એ અનંત કૃષ્ણની અનંત કૃષ્ણ કથાના અનંત યાત્રી આપણે બનવાનું છે. જેની ભેગા આપણે જોડાઈએ ને એના જેવા થઈ જઈએ, એવો નિયમ છે. જેવો સંગ એવો રંગ. જે લોકો શ્રી કૃષ્ણની સેવા કરતા હશે, ભગવાન શ્રી કૃષ્ણ એનું રૂપ એને આપે છે નાથ. જે લોકો ભગવાન શિવજીની પૂજા કરે, શિવજી એનો ભોળિયાનાથનો સ્વભાવ એને આપે છે. કોઈની ઉપાસના થોડી વિકરાળ હોય તો એનું રૂપ એની ઉપાસનામાં દેખાય છે. એ દેખાવમાં પણ વિકરાળ હોય નાથ.